નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જય શ્રી રાજેશ્વર ભગવાન. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર 4 ભારતનો સાહિત્યિક વારસો, જેના વિશે અગાઉ આપણે એના પ્રકારો વિશે જોઈ ગયા. ત્યારબાદ હવે એમાં જે વૈદિક સાહિત્ય એટલે કે પ્રાચીન ભારતનું સાહિત્ય વિશે ભણતા હતા, જેની અંદર તમારી પરીક્ષાની અંદર એવો પ્રશ્ન પૂછાઈ શકે કે પ્રાચીન ભારતના મહાકાવ્યો તરીકે રામાયણ અને મહાભારતની ચર્ચા કરો. પ્રાચીન ભારતના મહાકાવ્યો તરીકે રામાયણ અને મહાભારતની ચર્ચા કરો. તો આપણે સૌ જાણીએ જ છીએ કે લગભગ તો લોકડાઉનની અંદર ફરીથી રામાયણ સિરિયલ જે ચેનલ પર ચાલુ કરવામાં આવી હતી, તો બધાએ રામાયણ પણ નિહાળી છે. પરંતુ આ રામાયણ અને મહાભારત વચ્ચે તફાવત શું હોઈ શકે? તો રામાયણ અને મહાભારતની વાત કરીએ તો પહેલાં જોઈએ કે રામાયણ જે છે એના રચયિતા કોણ હતા એવું પૂછાય. તો રામાયણ જે છે એના રચયિતા છે મહર્ષિ વાલ્મીકી. રામાયણના રચયિતા કોણ છે? મહર્ષિ વાલ્મીકી. ત્યારબાદ બીજું આવે કે રામાયણમાં કોની કથા છે? તો રામાયણની અંદર આપણે જાણીએ છીએ કે રામાયણના અંદર કોની કથા છે? તો રામચંદ્રની. આપણને બધાને ખ્યાલ છે કે રાજા દશરથના 4 પુત્રો હતા અને રામને વનવાસ થયો હતો 14 વર્ષનો, અને આખી ઘટના સીતા અને રામનું વર્ણન કરેલું છે કે લંકાના જે રાવણ હતા, લંકાપતિ, એ સીતાને અપહરણ કરીને લઈ જાય છે, એને છોડાવવા માટે વનવાસ દરમિયાન સીતાને પાછી લાવવા માટે પ્રયત્ન કરે છે. આ બધું જ જે છે એ ક્યાં આગળ આપેલું છે? તો રામાયણની અંદર આપેલું છે. ઈસવીસનની બીજી સદીમાં આ મહાકાવ્યનું વર્તમાન સ્વરૂપ મળ્યું હતું. કઈ સદીમાં? તો બીજી સદીમાં, બરાબર. એ પણ જોયું આપણે. ત્યારબાદ છે કે અયોધ્યાના રામચંદ્ર જે છે, રાજા રામચંદ્ર, એમની આ કથા છે. દિલચસ્પ ઘટનાઓ અને સાહસોનું વર્ણન છે. દિલચસ્પ ઘટનાઓ અને સાહસોનું વર્ણન. કેમ દિલચસ્પ ઘટનાઓ અને સાહસોનું વર્ણન? કારણ કે અહીંયા રામાયણની અંદર જે દિલચસ્પ એટલે કે સંસ્કાર આપતી એક આ જે રામાયણ છે આપણું, એ સંસ્કાર પૂરા પાડે છે. અને દિલચસ્પ ઘટનાઓ એટલે કે જે અંદર અપહરણનું બતાવ્યું છે, પછી જ્ઞાન કઈ રીતે એને ફરીથી મેળવવા માટે કેટલાક હનુમાન જેવા મિત્ર બનાવવા પડે છે, એ દિલચસ્પ ઘટનાઓ છે અને એનું વર્ણન કરેલું છે. રામાયણની વાત કરીએ તો રામાયણમાં લગભગ કેટલા શ્લોકો છે? તો રામાયણની અંદર લગભગ 24,000 શ્લોકો છે. રામાયણની અંદર કેટલા શ્લોકો છે એવું પૂછાય તો કેટલા શ્લોકો છે? 24,000 શ્લોકો. ત્યારબાદ આવે છે કે મહાભારત. મહાભારતની જો વાત કરવામાં આવે તો મહાભારતની અંદર પહેલાં તો મહાભારતની રચયિતા કે રચના કોને કરી? તો મહાભારતની જે રચના છે એટલે કે મહાભારત લખનાર કોણ હતા? તો વેદવ્યાસ હતા. અને એની અંદર પર્વ, પહેલું પર્વ, બીજું પર્વ, ત્રીજું પર્વ, એવા પર્વોની વાત થયેલી છે. એની અંદર કૌરવો અને પાંડવો વચ્ચેના યુદ્ધનું વર્ણન છે. મહાભારતની અંદર શાનું વર્ણન છે? તો કૌરવો અને પાંડવો વચ્ચે થયેલા યુદ્ધનું વર્ણન છે અને અનેક નાની મોટી વાર્તાઓ પણ એમાં જોડવામાં આવી છે. ભારતના અમૂલ્ય વારસા સમાન જ્યારે એમ વાત કરીએ કે રામાયણ અને મહાભારતની, તો રામાયણની અંદર 24,000 શ્લોકો હતા, જ્યારે મહાભારતની અંદર 1 લાખ શ્લોકો આવેલા છે. જોજો અહીંયા તફાવત કે રામાયણની અંદર 24,000 શ્લોકો છે, જ્યારે મહાભારતની અંદર કેટલા શ્લોકો છે? 1 લાખ શ્લોકો છે. તો હવે તમે વિચારી શકો છો કે રામાયણ અને મહાભારતમાંથી કયું મોટું પુસ્તક થયું? તો કયું થશે? મહાભારત એ મોટું પુસ્તક છે. રામાયણ કરતાં અનેક ગણું મોટું પુસ્તક કયું છે? મહાભારત. અને મહાભારત કરતાં નાનું પુસ્તક કયું છે? તો રામાયણ એ નાનું પુસ્તક છે. રામાયણની અંદર અમૂલ્ય વારસા સમાન શ્રીમદ ભગવદ્ ગીતા, શ્રીમદ ભગવદ્ ગીતા જેમાં આપણને ખ્યાલ છે કે દાર્શનિક સિદ્ધાંતોનું વિવેચન છે. શ્રીમદ ભગવદ્ ગીતા એ એનો જ ભાગ છે અને એની અંદર દાર્શનિક પ્રશ્નોનું વિવેચન છે. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર જોવા જઈએ તો જ્ઞાન, ભક્તિ અને કર્મ આ ત્રણ માર્ગોનું પણ વિવેચન કરાવવાનું. શાનું વિવેચન? તો એવું પૂછાય તમને બોર્ડની પરીક્ષાની અંદર કે જ્ઞાન, કર્મ અને ભક્તિ માર્ગનું વિવેચન શાની અંદર કરવામાં આવ્યું છે? તો જ્ઞાન, ભક્તિ અને કર્મનું વિવેચન જે છે એ શાની અંદર કરવામાં આવ્યું છે? મહાભારતની અંદર. અને શા માટે? તો એ શાના માટે છે? મોક્ષ પ્રાપ્તિ માટે. આપણને બધાને ખ્યાલ છે કે મનુષ્ય અવતાર એ 84 લાખ યોનિઓમાંથી જ્યારે આપણો જીવ પસાર થાય છે ત્યારબાદ અંતે મનુષ્ય અવતાર પ્રાપ્ત થાય છે અને મનુષ્ય એ પોતાનું જ્ઞાન, કર્મ અને ભક્તિના કારણે એના આત્માને શું કરાવે છે? મોક્ષ પ્રાપ્તિ કરાવે છે. અને મોક્ષ પ્રાપ્તિ માટેના ત્રણ માર્ગોનું, જે ત્રણ માર્ગ આપે છે, જ્ઞાન, ભક્તિ અને કર્મ માર્ગ, એનું વિવેચન શામાં છે? તો મહાભારતની અંદર એનું વિવેચન છે. આ બંને મહાકાવ્યોને સદીઓ સુધી ભારતના કરોડો લોકો ના વિચારો જે છે અને સાહિત્ય સર્જન પર ઘણી ગાઢ અસર કરી છે. શું કર્યું છે? તો એને ઘણી ગાઢ અસર કરી છે. એટલે કે મહાભારત અને રામાયણે આજે પણ આપણા જે સંસ્કારો છે, હમણાં મેં કહ્યું એમ કે જ્યારે પણ આ લોકડાઉન, કોરોના જેવી વૈશ્વિક મહામારીના અંદર જ્યારે લોકડાઉન શરૂઆત થઈ ત્યારે રામાયણની ફરીથી, રામાયણ અને મહાભારત એ ફરીથી અમુક ચેનલો, દૂરદર્શન હોય કે કોઈ પણ, તો ટીવીના માધ્યમથી ફરીથી લોકોને બતાવવામાં આવી. કારણ આ ઇંગ્લેન્ડ જેવામાં જોઈએ તો ત્યાં આગળ, અહીંયા તો સાહિત્યની અંદર રામાયણ અને મહાભારતનું બસ આટલું ટૂંકું વર્ણન છે. બાકી ઇંગ્લેન્ડને એવા દેશોની અંદર જેની અંદર રામાયણ અને મહાભારત જે પ્રાચીન સાહિત્ય છે એનું તો જ્ઞાન આપવામાં આવે છે, તો અભ્યાસક્રમ તરીકે એને ભણાવવામાં આવે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો પ્રાચીન ભારતના બૌદ્ધ સાહિત્ય. હવે બૌદ્ધ સાહિત્યની જો વાત કરવામાં આવે, એવું પણ પૂછાય કે પ્રાચીન ભારતના બૌદ્ધ સાહિત્યનો પરિચય આપો. તો બૌદ્ધ સાહિત્ય આપણને બધાને ખ્યાલ છે કે ભગવાન બુદ્ધ થઈ ગયા અને એમનું જ આ બૌદ્ધ ધર્મ જે છે એમના દ્વારા થયેલો છે અને બૌદ્ધ ધર્મના અનુયાયી તરીકે તો બૌદ્ધ ધર્મની જે સાહિત્ય રચાયું એ કઈ ભાષાની અંદર રચાયું, તમારા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન જ હોય છે. અને બૌદ્ધ સાહિત્ય જે છે એ કઈ ભાષામાં રચવામાં આવે છે? પાલી ભાષાની અંદર બૌદ્ધ સાહિત્ય રચાયું છે. બૌદ્ધ સાહિત્યનો જે ધર્મ ગ્રંથ છે, આપણો હિન્દુ ધર્મનો જે ધર્મ ગ્રંથ કહીએ, શ્રીમદ ભગવદ્ ગીતા જે છે એની વાત કરીએ. ત્યારબાદ છે કે બૌદ્ધ ધર્મનો પણ ધર્મગ્રંથ હોય, કયો છે? તો ત્રિપિટક છે. જૈન ધર્મના ધર્મગ્રંથો પણ હોઈ શકે, જેને આગુંતકો કહેવાય છે. ત્યારબાદ ત્રિપિટક છે, એની અંદર આ ત્રણ ત્રણ ગ્રંથો, ત્રિપિટક એટલે કે ત્રણનો સમાવેશ થયેલો છે. એની અંદર સુતપિટક, વિનય પીટક અને અભિધમ પીટકનો સમાવેશ થાય છે. સુતપિટકમાં મુખ્યત્વે બૌદ્ધ અને તેમના શિષ્યો વચ્ચેના સંવાદો છે, એટલે કે અહીંયા તમે જોઈ શકો છો કે સુત પિટકની અંદર શું આપેલું છે? તો મુખ્યત્વે બુદ્ધ અને તેમના શિષ્યો, એટલે કે ભગવાન બુદ્ધ અને તેમના શિષ્યો વચ્ચેના સંવાદો, એટલે કે એમનો વાતચીત, એમનો વાર્તાલાપ આપેલો છે. ત્યારબાદ છે કે વિનય પિટકમાં બૌદ્ધ સંઘના જે નિયમો હતા એ વિનય પિટકની અંદર આપેલા છે. અહીંયાથી તમારો એક ઓબ્જેક્ટિવ પ્રશ્ન નીકળી જાય છે કે બૌદ્ધ પિટકમાં શું આપવામાં આવ્યું છે અથવા તો સંઘના જે નીતિ નિયમો હતા એ કયા બૌદ્ધ સાહિત્યમાં આપેલું છે? તો વિનય પિટકની અંદર આપેલું છે. પછી રાજા મિલિંડરે અને બૌદ્ધ તત્વજ્ઞાની નાગસેન વચ્ચેના સંવાદોનો ગ્રંથ મિલિંદ પન્હો બૌદ્ધ ધર્મનો સાહિત્ય ગ્રંથ છે, મહત્વનો ગ્રંથ ગણાય છે. અશ્વમેઘો, જે બુદ્ધ રચિત સંસ્કૃત ભાષામાં રચાયું અશ્વમેઘો. ત્યારબાદ ફરીથી આગળ જોઈએ તો પ્રાચીન ભારતીય સાહિત્યનો પરિચય આપો. આના વિશે આપણે એક અગાઉ પણ અભ્યાસ કરી ગયા છીએ કે પ્રાચીન ભારતીય સાહિત્યની અંદર સૌથી પ્રાચીન સાહિત્ય એટલે કે પ્રાચીન ગ્રંથ કયો છે? તો આપણો ઋગ્વેદ એ પ્રાચીન ગ્રંથ છે, જેની અંદર કુલ 1028 ઋચાઓ, જેને આપણે શ્લોકો તરીકે ઓળખીએ છીએ, શા માટે આપવામાં છે? તો દેવદેવીઓને રીઝવવાની અથવા એમની આરાધના કરવા માટેના જે શ્લોકો અને સ્તુતિઓ છે એ આપેલું છે. ઋગ્વેદ પછી સામવેદ, જે સંગીતની ગંગોત્રી તરીકે ઓળખાય છે. યજુર્વેદ, જે યજ્ઞને લગતો વેદ છે, જે ગદ્ય અને પદ્ય સ્વરૂપે છે. એમાં યજ્ઞ કરવાની વિધિ, કર્મકાંડો, આ બધું આપેલું છે. ત્યારબાદ એના મંત્રો અને ઉચ્ચારણ આપેલું. અથર્વવેદ, જેની અંદર કર્મકાંડો અને સંસ્કારો આપેલા છે, જેમ કે સંસ્કાર, લગ્ન સંસ્કાર હોય, પછી જે બૌદ્ધ ધર્મની અંદર જૈન ધર્મના પણ સંસ્કારો હતા, ઉપનય સંસ્કાર, આ બધા સંસ્કારો આપેલા છે. એ પછી ઉપનિષદોની ચર્ચા કરી કે બ્રહ્માંડનો આરંભ, અંત અને કેટલાક દાર્શનિક પ્રસંગોનું જીવન, મૃત્યુ જેવા પ્રશ્નોનું પણ આપણે ઉપનિષદમાં જોઈ ગયા. ત્યારબાદ છે કે પાણીની ઈસવીસન ચોથી સદીમાં લખેલો અષ્ટાધ્યાયી ગ્રંથ, જે સૌપ્રથમ વ્યાકરણ ગ્રંથ તરીકે માનવામાં આવે છે. પ્રાચીન ભારતીય સાહિત્યના મહાકાવ્ય તરીકે રામાયણ અને મહાભારતનું આપણે જોઈ ગયા. ત્યારબાદ બૌદ્ધ સાહિત્ય જોયું કે ત્રિપિટક તરીકે સુતપિટક, વિનયપિટક અને અભિધમ પિટકની વાત કરી. ત્યારબાદ બૌદ્ધ સાહિત્યમાં મિલિંદ પન્હો એક મહત્ત્વનો ગ્રંથ ગણી શકાય. ગુપ્ત યુગ સંસ્કૃત સાહિત્ય અને કાવ્ય અને નાટકોના વિકાસનો સુવર્ણ યુગ કહેવાય છે. સૌથી મોસ્ટ આઈએમપી પ્રશ્ન ઓબ્જેક્ટિવમાં કે કયા યુગને સંસ્કૃત સાહિત્યના કાવ્ય અને નાટકના વિકાસનો સુવર્ણ યુગ કહે છે? તો કયો યુગ આવશે? તો એ યુગ આવશે ગુપ્ત યુગ, બરાબર. ત્યારબાદ જોઈએ કે પછી શંકરાચાર્યએ ભાષ્યની રચના કરી. ત્યારબાદ દક્ષિણ ભારતમાં તમિલ, તેલુગુ અને કન્નડ અને મલયાલમ એ ચાર દ્રવિડ ભાષાઓ અને સાહિત્ય રચાયું. તેમાં તમિલ સાહિત્ય એ સૌથી પ્રાચીન ભાષા છે. તમને એવું પૂછવામાં આવે કે ચાર ભાષાઓ પૈકી કઈ ભાષા એ સૌથી પ્રાચીન છે, તો કઈ ભાષા આવશે? તો તમિલ ભાષા. તમિલ, તેલુગુ, કન્નડ અને મલયાલમ આ ચારમાંથી સૌથી પ્રાચીન ભાષા કઈ છે? તો તમિલ ભાષા છે. ત્યારબાદ આગળ વાત કરીએ કે હમણાં જોયું કે ગુપ્ત યુગને કાવ્ય અને નાટકોનો સુવર્ણયુગ કહેવામાં આવે છે. સાથી એનું વર્ણન કરો, એનો પરિચય કરાવો, તો ગુપ્ત યુગ એ કાવ્ય અને નાટકોનો સુવર્ણયુગ છે. આ યુગની અંદર કોણ કોણ થઈ ગયા? તો કવિઓ કોણ? મહાકવિ કાલિદાસ થઈ ગયા, મહાકવિ ભવભૂતિ થઈ ગયા, મહાકવિ ભારવી થઈ ગયા, મહાકવિ ભર્તુહરિ થઈ ગયા, મહાકવિ બાણભટ્ટ અને મહાકવિ માધ્ય, આવા મહાન સાહિત્યકારો થઈ ગયા. અને તેમને વાત કરીએ તો અનેક કૃતિઓની રચના કરી. કાવ્ય હોય, નાટકો હોય, વાર્તાઓ હોય, આની રચના કરી. એમને આમ અઢળક સાહિત્ય રચ્યું, જેની અંદર મહાકવિ કાલિદાસ. આ કાલિદાસની જો વાત કરીએ ને તો કાલિદાસે સૌથી મહાન બેનમૂન જો કૃતિઓ આપી હોય, નાટકો આપ્યા હોય તો અભિજ્ઞાન શાકુંતલમ, કુમાર સંભવમ, રઘુવંશમ, મેઘદૂત અને ઋતુસંહાર જેવા નાટકોની રચના કોણે કરી? તો કોણે કરી? તો મહાકવિ કાલિદાસે કરી છે. અને મહાકવિ કાલિદાસે જે નાટકોની રચના કરી છે એને આપણે એકદમ શોર્ટની અંદર જો યાદ રાખવા હોય તો કાલીમાં આવી એવું સૂત્ર છે. ફરીથી વિદ્યાર્થી મિત્રો જોઈ લેજો, કાલીમાં આવી. હવે કાલી એટલે કે કાલિદાસ, કાલી એટલે કે કાલિદાસ. એમની કૃતિઓ કઈ છે? માં આવી તો મેઘદૂત, આવી અભિજ્ઞાન શાકુંતલમ, કુમાર સંભવ, રઘુવંશમ અને ઋતુસંહાર. આ ઉત્કૃષ્ટ નાટકોને કૃતિઓ કોને આપ્યા છે? તો મહાકવિ કાલિદાસે આપ્યા છે. એમ કહીએ કે હર્ષ, મહાન સમ્રાટ હર્ષવર્ધન થઈ ગયા અને એમના દરબારની અંદર મહાકવિ બાણભટ્ટ થઈ ગયા. અને બાણભટ્ટે હર્ષ જે મહાન સમ્રાટ થઈ ગયો એ પણ એક લેખક હતો. એને પણ હર્ષચરિત અને એનું પોતાનું નાગાનંદ, આ બે નાટકોની રચના કોણે કરી હતી? તો મહાહર્ષે કરી હતી, સમ્રાટ હર્ષવર્ધને કરી હતી. અને હર્ષવર્ધનના જે નાટકો છે, એમના દરબારમાં જે બાણભટ્ટ હતા, એ બાણભટ્ટે પણ બે નાટકો હર્ષવર્ધન ઉપર લખી આપ્યા. એક હર્ષચરિત અને બીજું હતું કાદંબરી. આ પણ બે નાટકો કોના છે? હવે તમને એવું પૂછાય કે બાણભટ્ટ રચિત કૃતિઓ જણાવો, તો કઈ આવશે? હર્ષચરિત અને કાદંબરી. એ કોની કૃતિઓ છે? તો મહાકવિ બાણભટ્ટની છે. ભવભૂતિ રચિત ઉત્તમ રામચરિત ભવભૂતિનું કયું છે? મેં તમને વિદ્યાર્થી મિત્રો, મેં તમને અગાઉ પણ કહ્યું હતું કે જ્યારે પણ તમે આ કૃતિઓ લખો છો તો તમારા નોટબુકની અંદર અથવા ચોપડાની અંદર એક આપણે જેમ તફાવત લખીએ એમ એક બાજુ કર્તા અને બીજી બાજુ કૃતિઓ અથવા ગ્રંથ તમે લખી શકો છો, પરંતુ આ હોવું જોઈએ, કારણ કે કૃતિઓની અંદરથી, આ સાહિત્યની અંદરથી ઓબ્જેક્ટિવ પ્રશ્નો પૂછાઈ શકે છે. અને એ પણ એવું પૂછાય છે કે નીચેનામાંથી કયું સાચું નથી, માટે સૌથી પાછળનો શબ્દ જોવો આપણા માટે બહુ જરૂરી હોય છે. અને બોર્ડની પરીક્ષા આપતા પહેલાં હું કહું છું કે જ્યારે પણ તમે પરીક્ષાનું પ્રશ્નપત્ર આવે છે ત્યારે તમે 2-3 વાર એને વાંચો ધ્યાનથી, એ પ્રશ્નને પ્રોપર સમજો, પછી જવાબ આપો. આગળ વાત કરીએ ભારવી રચિત, એટલે કે મહાકવિ ભારવીનું છે કિરાતાર્જુનિયમ, વિશાખા દત્ત રચિત મુદ્રા રાક્ષસ અને શુદ્રક રચિત મુચ્છકટિકમ, દંડી રચિત દશકુમાર વગેરેનો સમાવેશ થાય છે. ત્યારબાદ રાજકીય પ્રસંગો, એટલે કે રાજ્યનો વહીવટ કઈ રીતે થતો હતો, એના પ્રણય પ્રસંગો, રૂપકો, હાસ્ય પ્રસંગો, તત્વજ્ઞાન, આ બધાનું અલગ અલગ વિષયોમાં એમને ગ્રંથોની રચનાઓ કરી છે. બસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આગળ જોઈએ તો એક પોઈન્ટ હજુ લઈ લઈએ કે ગુજરાતી ગદ્ય અને પદ્ય સાહિત્યનો પરિચય આપો. તમારી બોર્ડની પરીક્ષાની અંદર 2 માર્ક્સનો પ્રશ્ન હોઈ શકે કે ગુજરાતી ગદ્ય અને પદ્ય સાહિત્ય વિશે નોંધ લખો. તો આપણને ખ્યાલ છે કે ગુજરાતીની જે બુક છે એની અંદર પણ તમારા કાવ્યો એટલે કે ગદ્ય અને પદ્ય, કાવ્ય અને પાઠ, ગદ્ય એટલે પાઠ અને પદ્ય એટલે કાવ્ય, એ તો તમારે આવે જ છે. અને એની અંદર પણ દલપતરામ હોઈ શકે, મહિપતરામ નીલકંઠ હોઈ શકે, મીરાબાઈ હોઈ શકે, ગંગા સતી હોઈ શકે, નરસિંહ મહેતા હોઈ શકે, પન્નાલાલ પટેલ હોઈ શકે. આ બધાને આપણે જાણીએ છીએ. તો બસ આ જ લખવાનું છે કે ગદ્ય અને પદ્ય સાહિત્ય રચાયું, એની અંદર નરસિંહ મહેતા એ ભક્તિ સાહિત્યની અંદર ગુજરાતી ભાષામાં પદ, એમને શું નરસિંહ મહેતાએ શાની રચના કરી? તો પદોની રચના કરી. એવું પણ પૂછાય કે નીચેનામાંથી નરસિંહ મહેતાએ શાની રચના કરી? તો નરસિંહ મહેતાએ પદો રચ્યા છે. મીરાબાઈએ પણ પદો રચ્યા, અખાના છપ્પા. અખાએ શું રચ્યું છે? છપ્પા. પ્રેમાનંદના આખ્યાનો અને નાટકો, પ્રીતમના પદો અને દયારામની ગરબીઓ. અર્વાચીન યુગમાં ઉમાશંકર જોશી, આ બધા પ્રાચીન હતા કે મીરાબાઈ, નરસિંહ મહેતા, અખો, પ્રેમાનંદ, પ્રીતમ, દયારામ, આ બધા પ્રાચીન. પરંતુ અર્વાચીન, અર્વાચીન એટલે કે અત્યારના યુગના જો કોઈ હોય તો ઉમાશંકર જોશી, નાનાલાલ, પન્નાલાલ પટેલ, સુંદરમ, આ બધા જ જે છે આ તમામ રાજીવ મહેતા કે રાજીવ હોઈ શકે, આ તમામ જે છે એ અર્વાચીન યુગના બધા સાહિત્યકારો છે, બરાબર. અને અર્વાચીન સાહિત્યમાં નર્મદ, નવલરામ, કિશોરલાલ મશરૂવાલા, મહિપતરામ, રૂપરામ નીલકંઠ, ગોવર્ધનરામ ત્રિપાઠી, પન્નાલાલ પટેલ, જે અગાઉ મેં કહ્યા એ જ, એ સંપૂર્ણ સાહિત્યકારોએ ગુજરાતી ગદ્ય અને પદ્ય સાહિત્યને શું બનાવ્યું છે? સમૃદ્ધ બનાવ્યું છે. બસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું. Thank you.